D N T V, a leading local news channel of Vadodara.
વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં છાશવારે મારામારીના બનાવો બનતા હોય છે, ત્યારે ગઈકાલે મારામારીના બનાવ અંગે ABVP દ્વારા ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગતરોજ યુનિવર્સિટીની પોલિટેકનિક ફેકલ્ટી ખાતે બનેલ મારામારીના બનાવમાં એનએસયુઆઈના આગેવાન નેતા સુઝાન લાડબેન મારામારી કરતા કેમેરામાં નજરકેદ થયા હતા, ત્યારે ABVP દ્વારા પોલિટેકનિકના ડીનને એનએસયુઆઈના આગેવાન સામે પોલીસ ફરિયાદ કરે તેવું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે મહત્વની વાત એ છે કે જે વિદ્યાર્થીને માર પડ્યો છે તેને હજી સુધી કોઈ પોલીસ ફરિયાદ કરી નથી, ત્યારે ABVP દ્વારા આવેદનપત્ર કેમ આપવામાં આવ્યું તે પણ એક મોટો સવાલ છે. સાથે જ એબીવીપીના વિદ્યાર્થી દ્વારા મીડિયા સમક્ષ ઇન્ટરવ્યૂમાં કબૂલ કરવામાં આવ્યું કે મારામારી થઈ છે તે બંને વિદ્યાર્થીઓના અંગત મામલો છે, ત્યારે ABVP પાંખ આ વિષયમાં વધુ કેમ રસ ધરાવે છે તેની પર પણ ઘણા સવાલ ઊભા થઈ રહ્યા છે.
તમે વિચારી શકો છો પોલિટેકનિકના વિદ્યાર્થીઓની એજ કેટલી હોય છે અને એ વિદ્યાર્થીઓને ધમકાવે છે. આ કેમ્પસમાં આવીને બેસે છે જ કેમ? આવા લોકોના આઈડી કાર્ડ ચેક કરવા જોઈએ અને આ લોકો કદાચ મને લાગે ફેકલ્ટી યુનિવર્સિટીમાં ભણતા જ નહીં હોય. વિદ્યાર્થી પરિષદ એની જ માંગ કરે છે કે આવા તત્વો વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરવામાં.
जी सर, कल जो मतलब बच्चों को पर मतलब एन एस वाई का सर ये हर रोज़ का हो चुका है, अक्सर आए दिन स्टूडेंट्स को परेशान करना होता है सर, मतलब मारा पीटी है। कल कुछ ज़्यादा हुआ, कल बच्चे को ज़्यादा मारपीट हो गई, उसको लेकर हमने फैकल्टी से बात की और आज हमने मतलब आंदोलन भी किया। फिर उसके लिए हम गए और फिर सर से हमने बोली, रिक्वेस्ट की हमने कि ऐसा दोबारा ना हो और एन एस वाई जो हो रहा है इसको सर बंद करे।
क्या बोला सर ने, क्या बोला?
सर ने बोला कि हम इस पर जल्द से जल्द एक्शन लेंगे और जितना हो सके उतना जल्दी कार्रवाई करेंगे हम।